નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું પાંચ નવેમ્બરના ગુરુ નાનક જયંતિના તમામ અગત્યના કરંટ અફેર. આજે પાંચ નવેમ્બર છે અને આજે ગુરુ નાનક જયંતિ પણ છે અને બીજી વાત, આજે વર્લ્ડ સુનામી ડે પણ છે. ઓકે, સુનામીનો સ્પેલિંગ છે ટી થી શરૂ થાય, બરાબર? તો એ પણ ધ્યાન રાખો. ક્લિયર? બાકી આપણા કોર્સ અને હેલ્પલાઇન નંબર છે, બરાબર, અહીંયા તમને સ્ક્રીન ઉપર દેખાય છે. ઓફર અને કોર્સ સંબંધિત માહિતી માટે તમે આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરી શકો છો. બંનેમાં ફોન તો લાગી શકશે, બરાબર? જો આ નંબર ઉપર કોલ ના લાગે તો તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. ક્લિયર? ચાલો શરૂ કરીએ હવે આજનો પાંચમી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ નીતિ આયોગના ફ્રોન્ટિયર ટેક હબ દ્વારા છે Reimagining Manufacturing India's Road Map to Global Leadership in Advance Manufacturing નામનો એક રોડ મેપ જાહેર કરવામાં આવ્યો છે. આ રોડ મેપ નીચેના પૈકી કઈ કંપનીની ભાગીદારીમાં વિકસાવવામાં આવેલો છે? ક્લિયર? હવે આ ક્વેશ્ચન ખાસ કરીને જે લોકો GPSC ની તૈયારી કરે છે એવા લોકો માટે આવા લોંગ ક્વેશ્ચન પણ હું તૈયાર કરું છું, બરાબર? હવે બીજી એક વસ્તુ, મને ઘણા લોકોનો મેસેજ એ આવેલા હતા કે ભાઈ મારી વચ્ચે તબિયત સારી નહોતી, બરાબર, તો એ સમયગાળામાં જે મારી ટીમ છે, બરાબર, એમણે કેમ કોઈ પીડીએફ કે એવું કંઈ અપલોડ ના કરેલું? હવે હું તમને થોડુંક જણાવી દઉં કે આ જે ટાઈપિંગ વાળું કન્ટેન્ટ છે ને એ હું પોતે રેડી કરું છું, ક્વેશ્ચન વાળું નહીં, બરાબર? પહેલાં હું ક્વેશ્ચન બનાવું છું, પછી મારી ટીમને ટાઈપ કરવા આપતો હોઉં છું, બરાબર? સો મારા જે કરંટ અફેર હોય છે એ હું મારી જાતે તૈયાર કરું છું. એના જે ક્વેશ્ચન છે, એના જે ડિસ્ક્રિપ્ટિવ મુદ્દા છે એ હું પહેલા મારી જાતે તૈયાર કરું છું, પછી મારી ટીમ ટાઈપ કરે છે અને પછી તમારી સમક્ષ આખી પીપીટી બનીને રજૂ કરે છે, બરાબર? તો એટલા માટે થઈને જ્યારે મારી હેલ્થ સારી નહોતી એટલે હું કોઈ પણ પ્રકારનું વર્ક નહોતો કરી શક્યો, તો એ હેતુથી છે આ બધું કાર્ય છે મારા જ લીધે પોસ્ટપોન થયેલું છે, બરાબર? કેમ કે એક વખત હું ટીમને આ બધી વસ્તુ ડેટા આપી દઉં પછી એ બધું ટેસ્ટ ને બધું તૈયાર કરી નાખતી હોય છે, બરાબર? પરંતુ મેઇન વસ્તુ હું જ બીમાર પડી ગયેલો, જેના કારણે કોઈ પણ કન્ટેન્ટ રેડી નહોતું થયેલું. ક્લિયર? તો આખી જે વસ્તુ છે, બરાબર, એ હું પોતે તૈયાર કરું છું. સ્ક્રીન ઉપર તમે જે ક્વેશ્ચન જોવો છો એ મારી જાતે બનાવેલા હોય છે, બરાબર? સ્ક્રીનની અંદર જે તમે અહીંયા કન્ટેન્ટ જોશો ડિસ્ક્રિપ્ટિવ વાળું, એ પણ મારી જાતે મેં લીધેલું હોય છે, બરાબર? બાકી બોલ્ડ કરવાનું કાર્ય અને બધું ટીમને સોંપેલું હોય છે કે જ્યાં જ્યાં અગત્યના મુદ્દા લાગે ત્યાં બોલ્ડ કરવા, બરાબર? તો એ બધું કાર્ય એડિટિંગ બધું થોડું ઘણું ટીમ કરી લેતી હોય છે, પરંતુ મેઇન જે મુદ્દા ને બધું છે એ હું આખું લખીને આપું પછી ટીમ તૈયાર કરતી હોય છે, બરાબર? તો અહીંયા ખાસ કરીને ટીમને એટલા માટે ક્વેશ્ચન ફાઇન્ડ કરવાનું એવું નહોતું કીધેલું કે અમુક અગત્યના ટોપિક હોય જે એક્ઝામની સાથે સંકળાયેલા મહત્વના મુદ્દા હોય તો એ ક્યાંક સ્કીપ થઈ જાય, બરાબર? તો એ એક મહિનામાંથી લગભગ ચાર પાંચ ક્વેશ્ચન ગણી શકીએ આપણે કે પરીક્ષામાં પૂછાઈ શકે. માની લો કે હમણાં જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કોઈને જીપીએસસીની પરીક્ષા આવતી હોય, બરાબર, અથવા તો ડિસેમ્બર, આવનારા ડિસેમ્બરમાં પરીક્ષા હોય, તો એવા કિસ્સાની અંદર છે એ ક્વેશ્ચનો મિસ થઈ શકે છે, બરાબર? તો એ હેતુથી છે મેં આખું કન્ટેન્ટ પેન્ડિંગ જ રાખેલું છે અને હું ધીમે ધીમે કરતા તૈયાર કરીશ, બરાબર? ડેઈલીના બે થી ત્રણ વીડિયો બનાવીને આખો જે તમારો સમયગાળો બાકી રહ્યો છે એ બધો એક મહિનાની અંદર ત્રીસ નવેમ્બર સુધીનો સમય માગું છું. શક્ય હશે તો વહેલું પણ થાય અને મોડું પણ થાય, પણ ત્રીસ નવેમ્બર સુધીનો સમય માંગુ છું, ત્યાં સુધીમાં બધું અપ ટુ ડેટ થઈ જાય એવું હું માનું છું, બરાબર? તો અત્યારે ચાર તારીખથી મેં રેગ્યુલર વીડિયો શરૂ કર્યા છે, બરાબર? અને ધીમે ધીમે કરતા જૂનું કન્ટેન્ટ પણ આપણે કવર કરતા રહીશું. સૌથી પહેલા નવેમ્બર અપ ટુ ડેટ કરી નાખશું આપણે, ત્રણ દિવસ જ બાકી છે એટલે એના પછી આપણે ઓક્ટોબરને લેતા જઈશું. ક્લિયર? તો આવી રીતે આપણે આગળની તૈયારી કરશું. ખ્યાલ આવી ગયો? તો અત્યારે તમે નવેમ્બરથી શરૂ કરી શકો છો, જે લોકોને બાકીનું રહી ગયું છે બધા. ઓકે, તો આમાં જે કંપની સાથે ભાગીદારી કરી છે એનું નામ છે ડિલોઇટે. ઓકે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. આ રોડ મેપ માટે જે કંપની સાથે ભાગીદારી કરી છે એનું નામ છે ડિલોઇટે. તો નીતિ આયોગે ફ્રોન્ટિયર ટેક હબ દ્વારા છે આ રોડ મેપ રજૂ કરાવ્યો છે. ઓકે, રોડ મેપનું નામ રાખ્યું છે આખું. આ રોડ મેપનું નામ છે Reimagining Manufacturing: India's Road Map to Global Leadership in Advance Manufacturing. આ રોડ મેપ માટે ખરેખર તો બે કંપની સાથે ભાગીદારી થઈ છે. એક તો છે કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી એટલે કે સીઆઈઆઈ અને ડિલોઇટ. ક્લિયર? તો આ બંને સાથે ભાગીદારી કરીને આ રોડમેપ તૈયાર કર્યો છે. આનાથી શું ફાયદો થશે? બરાબર, તો આનાથી ઇનોવેશન, સ્ટેબિલિટી અને કોમ્પિટિટિવનેસ છે એમાં વધારો થશે. આ રોડમેપનો ઉદ્દેશ એડવાન્સ મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં વૈશ્વિક નેતૃત્વ સુધી પહોંચાડવાનો છે. એડવાન્સ મેન્યુફેક્ચરિંગ ક્ષેત્ર છે એને વૈશ્વિક નેતૃત્વ સુધી પહોંચાડવાનો આનો મુખ્ય હેતુ છે. ક્લિયર? આ road map automation, robotic, A I, smart factory જેવી ટેકનોલોજી અપનાવવા માટે પ્રોત્સાહન આપે છે. બીજી વસ્તુ કે આ મેક ઇન ઇન્ડિયાને આત્મનિર્ભર ભારત માટે પણ એક અગત્યનો પોઈન્ટ છે, એને મજબૂત બનાવે છે. ટાર્ગેટ મુજબ બે હજાર ત્રીસ સુધીમાં સૌથી મોટા મેન્યુફેક્ચરિંગ હબમાં ભારતને સામેલ કરવાનો આનો ઉદ્દેશ છે, બરાબર? બે હજાર ત્રીસ સુધીમાં ભારતને સૌથી મોટું મેન્યુફેક્ચરિંગ હબ બનાવવું છે એ આપણો ટાર્ગેટ છે. ટૂંકમાં એની અંદર સામેલ કરવું છે.
આઠમું કેન્દ્રીય વેતન આયોગ, બરાબર, સેન્ટ્રલ પે કમિશન આઠમું, એના અધ્યક્ષ તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? મેં તમને કીધું હતું અમુક અમુક નિયુક્તિવાળા ક્વેશ્ચન હું આગળ પાછળ તમને સેટ કરી દઈશ, પણ એ જ પ્રમાણે હમણાં જ આઠમું જે વેતન આયોગ બન્યું છે સેન્ટ્રલ પે કમિશન, એના અધ્યક્ષ તમને બધાને ગઈકાલે તમે રિવિઝનના મુદ્દામાં જોઈ જ લીધા હતા, રંજના પ્રકાશ દેસાઈ. હવે થોડીક અહીંયા રંજના પ્રકાશ દેસાઈ વિશે પણ મારે વાત કરવી છે. gk ની દ્રષ્ટિએ પણ એ અગત્યના છે. કોઈને કદાચ જૂનું સ્ટડી કરેલું હોય તો યાદ હશે. ઓકે, જેમ કે અહીંયા આઠમા કેન્દ્રીય વેતન આયોગ છે એના અધ્યક્ષ તરીકે રંજના પ્રકાશ દેસાઈ નિયુક્તિ થઈ છે. કેન્દ્રીય વેતન આયોગ છે કેન્દ્ર સરકારના સરકારી કર્મચારીઓ છે એના વેતન ભથ્થાને પેન્શન છે બધું નક્કી કરશે. ઓકે, આઠમું વેતન આયોગ જે છે, બરાબર, બે હજાર છવ્વીસથી લાગુ થવાની શક્યતા છે. ઓકે, હવે રંજના પ્રકાશ દેસાઈની વાત કરીએ તો એ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ છે. શું છે? નિવૃત્ત ન્યાયાધીશ છે. એ ભારતના સૌથી પહેલા એવા મહિલા છે કે જે લો કમિશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ તરીકે પણ એમણે સેવા આપેલી છે. તો લો કમિશન ઓફ ઇન્ડિયા એના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ કોણ, બરાબર, એવું પૂછે તમને તો એ પણ કોણ છે? રંજના પ્રકાશ દેસાઈ. ઓકે, આ આયોગ છે, બરાબર, એનો મુખ્ય ઉદ્દેશ જીવન વ્યય સૂચકાંક આધારે વેતનનું સુધાર સુધારણું કરવું એ આનો મુખ્ય હેતુ છે. સાતમું જે વેતન આયોગ આવ્યું છે, બરાબર, સેવન્થ પે કમિશન, ઓકે, જેના આધારે અત્યારે જેટલા પણ ગવર્મેન્ટ સર્વન્ટ છે, બરાબર, જેટલા પણ સરકારી કર્મચારીઓ છે એનો જે પગાર થાય છે અત્યારે સેવન્થ પે કમિશન, મોસ્ટલી છઠ્ઠા બાદ અત્યારે કોઈ પણ એવું બાકી નથી રહ્યું, કોઈ પેન્શનરથી માંડીને કોઈ પણ સુધી કે જેમને અત્યારે આ સિક્સ પેમાંથી સેવન્થ પે કમિશનનો લાભ ના મળેલો હોય. અત્યારે બધાને જે પણ સેલરી ચૂકવાય છે એ કોઈને પણ છઠ્ઠાના આધારે નથી ચૂકવાતી, કોઈ બધાને અત્યારે સેવન્થ પે કમિશનના આધારે જ ચૂકવાય છે. ક્લિયર? તો એ આધારે અત્યારે દરેકનો સેલરી થાય છે. ઓકે, સેવન્થ પે કમિશનના આધારે. અને સેવન્થ પે કમિશન જે લાગુ થયું હતું એ બે હજાર ને સોળમાં લાગુ થયું. તો એના બાદ અત્યારે દસ વર્ષ બાદ જ આઠમું આવી ગયું છે, એ બે હજાર ને છવ્વીસ સુધીમાં લાગુ થઈ જશે એવું કહેવાય છે. ગુજરાતમાં ક્યારે થાય એ ખબર નહીં, પણ કેન્દ્ર સરકારના કર્મચારી છે એને બે હજાર ને છવ્વીસથી મળવા મળશે. બરાબર. વેતન વધવાથી આર્થિક પ્રવાહ અને બજારમાં માંગમાં પણ વધારો થશે. હાલમાં જ ગ્રુકીપીડિયા નામનું એઆઈ આધારિત ઓનલાઈન એન્સાયક્લોપીડિયા એ નીચેનામાંથી કઈ કંપનીએ શરૂ કર્યું છે?
એક્સ એઆઈ આ ઇલોન મસ્કની કંપની છે, તો એમણે શરૂ કર્યું છે. ખૂબ જ ચર્ચામાં રહી છે હમણાંથી, તો ઓપ્શન બી જવાબ છે. ક્વેશ્ચન પૂછી શકે, ગ્રુકીપીડિયા નામનું એઆઈ આધારિત ઓનલાઈન એન્સાયક્લોપીડિયા કઈ કંપની બનાવ્યું? ઓપ્શન આવી જ રીતે આપશે તમને, જે રીતે મેં સેટ કર્યા છે, બરાબર? ઓપન એઆઈ છે, બરાબર, એમનું એક ખાસ પ્રખ્યાત પ્રોડક્ટ હોય તો એ કઈ છે? ચેટ જીપીટી, બરાબર? આ ઓપન એઆઈ છે, એમણે ચેટ જીપીટી બનાવ્યું છે. સોરા બનાવ્યું છે, એ પણ ઓપન એઆઈ દ્વારા જ બનાવવામાં આવ્યું છે. વિડીયો ને એવું બધું ક્રિએટ કરી શકે, ઇમેજ જનરેશન કરી શકે. ઓકે, તો થોડા ઘણા તમે કમાન્ડ આપો એ પ્રમાણે વિડીયો બનાવી શકે, બરાબર? અને આવું જ એક ગૂગલનું આવ્યું હતું, એનું નામ હું ભૂલી ગયો છું, પણ એમાં પણ તમે કમાન્ડ આપો તો ફોટા ને એવું બધું બનતું હતું ગૂગલમાં, બરાબર? એક તો જેમિની તો છે જ, બીજું એક આવેલું હતું ગૂગલનું જેમિની છે, એ પણ એક એઆઈ મોડલ જ છે, બરાબર? ચાલો, તો આ એક્સ એઆઈ છે, બરાબર, આ કંપનીએ આ ગ્રુકીપીડિયા નામનું એન્સાયક્લોપીડિયા પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે. ઇલોન મસ્ક દ્વારા એક્સ એઆઈની સ્થાપના કરવામાં આવેલી. ગ્રુપીપીડિયા છે એનો મુખ્ય ઉદ્દેશ શું છે? વાસ્તવિક સમયની માહિતી, સચોટ અને નોલેજ પ્રદાન કરવું, બરાબર? જેમ વિકીપીડિયામાંથી તમે વાસ્તવિક માહિતીઓ રિયલ ટાઈમ બેઝ ઉપર મેળવો છો, જેમ કે આજે કોઈનું ડેથ થયું હોય, બરાબર, તો એ વિકીપીડિયામાં લગભગ કલાકોની અંદર એડ થઈ જતું હોય છે, ગણતરીના કલાકોમાં. કોઈ એવી ઘટના ઘટી હોય તો એ પણ ગણતરીના કલાકોની અંદર આખું એનું વિકીપીડિયા પેજ બની જતું હોય છે, બરાબર? તો એ જ પ્રમાણે અહીંયા ગ્રુકીપીડિયા નામનું એ જ ઉદ્દેશવાળું પ્લેટફોર્મ છે આ એક્સ એઆઈએ બનાવ્યું છે. ક્લિયર? બાકી ગ્રુકીપીડિયાનો દેખાવ અને ઉપયોગ વિકીપીડિયા સાથે જ મળતો આવે છે, પણ આ આખું એઆઈ જનરેટેડ છે, બરાબર? બાકી આ પ્લેટફોર્મ પેડ યુઝર માટે ઉપલબ્ધ છે, જે એક્સ એટલે કે ટ્વિટરની સાથે ઇન્ટિગ્રેટેડ છે. ક્લિયર? જેમણે આનો પેડ પ્લાન લીધો હોય તો એ લોકો આનો યુઝ કરી શકશે. બાકી એઆઈ ક્ષેત્રમાં જે કંપનીઓ છે એના નામ તમને આપેલા છે કે જેની સાથે એક્સ એઆઈની પ્રતિસ્પર્ધા થાય છે. ચલો, અગત્યનો ક્વેશ્ચન, ડિફેન્સ ક્ષેત્રનો અગત્યનો ક્વેશ્ચન છે જીપીએસસી માટે ખાસ. ઓકે, હાલમાં જ ભારતીય સેનાએ પ્રથમ સ્વદેશી રીતે ડિઝાઇન અને ઉત્પાદિત સોફ્ટવેર ડિફાઇન્ડ રેડિયો એટલે કે એસડીઆરની ખરીદી માટે કરાર કર્યો છે. આ એસડીઆર ડીઆરડીઓ વિકસાવ્યું છે. હવે આ એસડીઆરનું ઉત્પાદન કઈ કંપની કરશે એવો ક્વેશ્ચન છે.
એસડીઆરનું ઉત્પાદન જે કંપની કરશે એનું નામ છે Bharat dynamic limited. Option C જવાબ બનશે. હાલમાં જ ભારતીય સેનાએ સ્વદેશી પ્રથમ સ્વદેશી સોફ્ટવેર ડિફાઇન રેડિયોસ છે એની ખરીદી માટે કરાર કર્યો છે. આ એસડીઆર છે એને વિકસાવ્યું કોણે? તો કે D R D O, Defence Research and Development Organisation. ઓગણીસો અઠ્ઠાવનમાં સ્થાપના થયેલી. સમીર વી કામત છે અત્યારે એના અધ્યક્ષ છે. તો સોરી, આનું ઉત્પાદન છે એ ભારત ડાયનેમિક લિમિટેડ નહીં, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ કરશે. ભૂલ છે મારી અહીંયા, ઓપ્શન એ કરેક્ટ આન્સર છે. ઓકે, મેં અહીંયા ઓપ્શન સી કીધો છે, ઓપ્શન સી કરેક્ટ આન્સર નથી, મારી મિસ્ટેક છે, હું સુધારી લઉં છું. ઓકે, અને ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ આપણો સાચો આન્સર આવશે. ક્લિયર? તો ઓપ્શન હું જ એવા સેટ કરું છું કે હું જ કન્ફ્યુઝ થઈ જાઉં છું, બરાબર ને? ચાલો, તો ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ દ્વારા છે આ કરવામાં આવશે. ક્લિયર? આ એસડીઆર ટેકનોલોજી દ્વારા radio frequency waveform communication software દ્વારા છે એ બદલી શકાય છે, સોફ્ટવેર દ્વારા એ બધું બદલી શકાય છે, બરાબર? બાકી એસડીઆર છે ભારતીય સેનાને સુરક્ષિત કમ્યુનિકેશન સિસ્ટમને મજબૂત બનાવશે. ઓકે, અને આના એસડીઆરના ઉપયોગથી સેના, વાયુસેના, નૌસેના એના ઉપર નેટવર્ક સેન્ટ્રિક વારફેર છે, બરાબર, એની અંદર આનો યુઝ કરવામાં આવશે. ઇન શોર્ટ હું તમને સિમ્પલ લેંગ્વેજમાં સમજાવું ને તો જે હેકિંગ થાય છે, બરાબર, હેકિંગથી છે, બરાબર, આપણી સેનાઓ છે એને પ્રોટેક્શન મળશે, એક લેયર બની જશે કે જેનાથી આ હેકિંગ કરવું છે ઇમ્પોસિબલ થઈ જશે. ક્લિયર? બાકી ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ એક ડિફેન્સ સેક્ટરની પીએસયુ કંપની છે અને આત્મનિર્ભર ભારતને આ જે ડિસિઝન લીધું છે, બરાબર, ટેકનોલોજી ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડને મળશે, જેનાથી ડીઆરડીઓ આ ટેકનોલોજી ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડને આપશે, જેનાથી આ ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ છે એ આનું બલ્કમાં ઉત્પાદન કરશે, બરાબર? મેઇનલી એવું જ હોય છે, ઓકે, કે ડીઆરડીઓ કોઈ વસ્તુ બનાવે પછી એ કોઈ કંપનીને એની ટેકનોલોજી આપી દે, પછી એ એનું બલ્કમાં ઉત્પાદન કરે. જેમ કે ઘણી બધી ટેકનોલોજી હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડને આપી છે, બરાબર, જેમાંથી મિસાઇલો, એરક્રાફ્ટ ને એવું બધું બનાવવામાં આવતું હોય છે. ક્લિયર? ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી દ્વારા છોતેરમાં જિલ્લાની રચના કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ જિલ્લાને કયા વ્યક્તિના નામ ઉપરથી નામ આપવામાં આવશે? નામ જેને આપ્યું છે એ કલ્યાણસિંહના નામ ઉપરથી નામ આપ્યું છે.
આનું નામ છે કલ્યાણસિંહ નગર. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે ઉત્તર પ્રદેશનો છોતેરમો જિલ્લો બનશે, એનું નામ રાખવામાં આવશે કલ્યાણસિંહ નગર. એક ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી છે, એમના જ નામ ઉપરથી નામ આપેલું છે. ભૂતપૂર્વ મુખ્યમંત્રી છે અને રાજસ્થાન રાજ્યના ભૂતપૂર્વ રાજ્યપાલ પણ છે કલ્યાણસિંહ. તો રાજસ્થાન રાજ્યમાં રાજ્યપાલ તરીકે કાર્ય કરેલું છે, ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી તરીકે કાર્ય કરેલું છે અને એના જ નામ ઉપરથી આ એક નગરનું નામ આપ્યું છે કલ્યાણસિંહ નગર. છોતેરમો જિલ્લો બનશે ઉત્તર પ્રદેશનો, એ પણ યાદ રાખીશું, અલીગઢમાંથી બનશે. ક્લિયર? કલ્યાણસિંહ બાબરી કેસનો જે ચુકાદો હતો અથવા તો બાબરી મસ્જિદ વાળો જે કેસ હતો એની સાથે પણ સંકળાયેલા હતા. ભારતમાં સૌથી વધારે જિલ્લાવાળું રાજ્ય ઉત્તર પ્રદેશ છે અને અંતિમ જે જિલ્લો બન્યો હતો એ મયુરપુરમાંથી, મયુરપુર બન્યો હતો. ક્યાંથી બન્યો હતો? સોનભદ્ર જિલ્લામાંથી. ઓકે, અને ઉત્તર પ્રદેશ છે ત્યાં વસ્તી ખૂબ જ વધારે છે એટલે નવા નવા જિલ્લાઓની જરૂરિયાત થતી રહેતી, બરાબર? વસ્તી છે, બરાબર, જિલ્લાઓની ફિક્સ કરેલી હોય એનાથી વસ્તી વધી જાય તો એક નવો જિલ્લો બનાવવો પડે, બરાબર, એવી એક માંગ ઊભી થઈ જાય. ડીઆરડીઓએ બારથી વધુ ટ્રાન્સફર ઓફ ટેકનોલોજી એગ્રીમેન્ટ ઉદ્યોગ ભાગીદારો પર હસ્તાક્ષર કર્યા છે, જેમાં આઠ અદ્યતન રક્ષા ઉત્પાદનો પણ સામેલ છે. તેમાંનું આઠમાંથી એક D twenty nine electronic warfare suite technology છે, એ નીચેના પૈકી કઈ કંપનીને આને હસ્તાંતરણ કરવામાં આવે છે? ઇન શોર્ટ, આ ટેકનોલોજી કઈ કંપનીને આપવામાં આવી છે? હવે આપણો આન્સર આવશે ભારત ડાયનેમિક લિમિટેડ. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે આ જે ટેકનોલોજી છે, બરાબર, એક જ મિનિટ, આને પણ ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડને જ આપી છે, તો ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ જ આવશે આનો આન્સર પણ. ઓપ્શન બી આપણો આન્સર થશે. ક્લિયર? તો હાલમાં જ છે ડીઆરડીઓ છે, બરાબર, એમણે બારથી વધુ લાટોટ્સ એટલે કે ટ્રાન્સફર ઓફ ટેકનોલોજી એગ્રીમેન્ટ કર્યા છે. આઠ રક્ષા ઉત્પાદનો છે બનાવવાના છે, એમાંથી જે D twenty nine electronics warfare suite જે છે, બરાબર, એની ટેકનોલોજી ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડને આપેલી છે. ક્લિયર? બાકી આ ઇલેક્ટ્રોનિક વારફેર સૂટનો ઉપયોગ છે શસ્ત્રોના રડાર ઇલેક્ટ્રોમેગ્નેટિક સિગ્નલને નિષ્ક્રિય બનાવવા માટે થશે, બરાબર? તો એક એક કહીએ ને કે રડાર જામિંગ માટે ઉપયોગી બનશે. ક્લિયર? એ યાદ રાખીશું. વિશ્વ સુનામી અવેરનેસ ડે ક્યારે ઉજવાય? પાંચ નવેમ્બરે ઉજવાય છે. ક્લિયર? તો આન્સર આવશે પાંચ નવેમ્બર. તો વર્લ્ડ સુનામી અવેરનેસ ડે પાંચ નવેમ્બરે ઉજવાય છે. ડિસેમ્બર બે હજાર પંદરમાં વિશ્વ સુનામી દિવસ સુનામી દિવસ જે છે એની ઉજવણી માટે પાંચ નવેમ્બરના દિવસને મંજૂરી આપવામાં આવી હતી અને સૌથી પહેલી વખત બે હજાર સોળમાં વિશ્વ સુનામી જાગૃતતા દિવસ ઉજવાયેલો હતો. બે હજાર પચીસની થીમ છે tsunami be tsunami ready, invest tsunami preparedness. Clear? તો એની થીમ છે.
ચલો, એક વાક્યના ક્વેશ્ચન ઉપર આવી જઈએ. ફટાફટ એક વાક્યના ક્વેશ્ચનો આપણે જોઈ લઈએ. તો ડેઈલી સાત જેટલા એમસીક્યુ કરાવું છું, આઠથી નવ જેટલા વન લાઇનર કરાવું છું. દિવસમાં તમારે પંદરથી સોળ ક્વેશ્ચન તૈયાર થઈ જાય, એટલું તમારી તૈયારી માટે ઇનફ છે. કોઈ પણ જીપીએસસી પરીક્ષાની તૈયારી કરતા હોય ને તો દિવસના પંદરથી સોળ ક્વેશ્ચન તમારા માટે ઇનફ છે. અને આજના વન લાઇનર ક્વેશ્ચન પણ એ જ પ્રકારે લાવ્યો છું. કેન્દ્રીય કોલ પ્રધાન એટલે કે કોલસા મંત્રી, એમણે કોયલા શક્તિ નામનું એક સ્માર્ટ કોલ એનાલિટિક ડેશબોર્ડ છે લોન્ચ કર્યું છે, જેને શોર્ટમાં સ્કેડ નામથી ઓળખાય છે, જે ખાણથી બજાર સુધી ફૂલ કોલ વેલ્યુ ચેઇન છે એને એક પ્લેટફોર્મ પર જોડે છે. આ ડિજિટલ પ્લેટફોર્મ છે નીચેનામાંથી કઈ કંપનીએ વિકસાવેલું છે? ટૂંકમાં આખું જે આ પ્લેટફોર્મ સ્માર્ટ બોર્ડ વાળું જે છે, બરાબર, એ કોણે વિકસાવ્યું છે? આ વિકસાવનાર કંપનીનું નામ છે Central Mine Planning and Design Institute, C P M D I, એમના દ્વારા વિકસાવવામાં આવ્યું છે. હાલમાં જાહેર થયેલ વિશ્લેષણના આધારે બે હજાર પંદરથી ચોવીસ દરમિયાન ચીનમાં પંદર ટકા, ભારતમાં બેતાલીસ ટકા, ઇન્ડોનેશિયામાં એકસો ને પચાસ ટકા કોલ વપરાશમાં વધારો થયો છે. ક્લિયર? તો સૌથી વધારે વપરાશમાં વધારો થયો હોય તો એ દોઢસો ટકાનો વધારો ઇન્ડોનેશિયામાં થયો છે. ઓકે, ભારતમાં બેતાલીસ ટકાનો વધારો નોંધાયેલો છે, ચીનમાં પંદર ટકાનો વધારો નોંધાયેલો છે. ક્લિયર? તો બાકીના વિશ્વના બાકીના કોલ વપરાશમાં ત્રેવીસ ટકાનો ઘટાડો પણ હારવાર નોંધાયેલો છે. તો આ વિશ્લેષણ પ્રમાણે કઈ સંસ્થાએ આપેલું છે એવો ક્વેશ્ચન છે. વિશ્લેષણ જે સંસ્થાએ આપેલું છે એનું નામ છે Centre for Research and Energy for and Clean Air. Clear? તો ક્રેયા દ્વારા છે આ રિપોર્ટ આપવામાં આવેલો છે. રિપોર્ટ કઈ સંસ્થાએ આવ્યો ક્વેશ્ચન આવ્યો છે. આપેડા પહેલી વાર જીઆઈ ટેગ ધરાવતી ઇન્ડી અને પિલિયાનકુડી લાઇમનો હવાઈ નિકાસ, એટલે કે એર ટ્રાન્સપોર્ટના માધ્યમથી છે યુકેમાં નિકાસ કરી છે, યુનાઇટેડ કિંગડમમાં નિકાસ કરી છે. આ એક લીંબુ છે, લીંબુની ઇન્ડી લાઇમ એટલે કે એક પ્રકારના લીંબુ છે જીઆઈ ટેગ ધરાવતા, એની યુકેમાં નિકાસ કરી છે. કયા રાજ્યની પ્રોડક્ટ છે? આ કર્ણાટકની પ્રોડક્ટ છે. ક્વેશ્ચનમાં એમ પણ પૂછાય કે આ ફલાણું લીંબુ જીઆઈ ટેગ ધરાવે છે અને કયા દેશમાં નિકાસ કરી, તો યુકેમાં કરી, એ તમને ક્વેશ્ચનમાં જ ડેટા આપી દીધો છે. ક્લિયર? તો ક્વેશ્ચનને સમજીને તૈયાર કરો જેથી તમને તકલીફ ના પડે. ઇન્ડો પેસિફિક રિજનલ ડાયલોગ પચીસ કયા શહેરમાં આયોજન કરવામાં આવ્યું છે? નવી દિલ્હીમાં આયોજન કરેલું છે. મેઘાલય સરકારે દસ બિલિયનની હરિત અને સમાનતાપૂર્ણ અર્થવ્યવસ્થા બનવા મેઘાલય સરકારે દસ બિલિયનની હરિત અને સમાનતાપૂર્ણ અર્થવ્યવસ્થા બનવાના લક્ષ્યાંક સાથે કઈ પહેલ શરૂ કરી છે? તો ગ્રીન ઇકોનોમી દસ બિલિયન ડોલરની બનવું છે મેઘાલયને, એ માટે મેઘાલય નેક્સ્ટ નામની એક પહેલ મેઘાલયે શરૂ કરી છે. નીચેના પૈકી કયા રાજ્યની સરકારે Vision twenty thirty one roadmap plan જાહેર કર્યો છે? આ ટ્વેન્ટી થર્ટી વન એટલે કે બે હજાર એકત્રીસ સુધીમાં પચાસ બિલિયનનું આર્થિક ઉત્પાદન અને પાંચ લાખ ઉચ્ચ મૂલ્યની નોકરી સર્જવાનું લક્ષ્ય ધરાવે છે. તો કેરળે આ શરૂ કર્યું છે. વેવએક્સ એ ભારતની સર્જનાત્મક કન્ટેન્ટ અને મીડિયા ટેકનોલોજી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે કઈ કંપની સાથે એમઓયુ સાઇન કર્યા છે? તો ટી હબ સાથે સાઇન કર્યા છે. ભારતીય ગ્રાન્ડ માસ્ટર ડી ગુકેશ અને દિવ્યા દેશમુખ, એમણે યુરોપિયન ચેસ ક્લબ કપ છે એમાં ગોલ્ડ મેડલ જીત્યું છે. આ સ્પર્ધાનું આયોજન ક્યાં થયું હતું? તો ડી ગુકેશ, દિવ્યા દેશમુખે ગોલ્ડ જીત્યો છે આ ટુર્નામેન્ટની અંદર. ટુર્નામેન્ટનું આયોજન ગ્રીસમાં થયેલું. ઓકે, આન્સર આવશે ગ્રીસ. લાસ્ટ ક્વેશ્ચન છે, બાણું વર્ષના પોલ બિયા, એમણે વિશ્વના સૌથી વયસ્ક રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા છે. આઠમી વાર કયા દેશના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે? કેમરૂનના રાષ્ટ્રપતિ બન્યા છે પોલ બિયા. આન્સર આવશે કેમરૂન. ક્વેશ્ચન આવી શકે, સૌથી વૃદ્ધ રાષ્ટ્રપતિ કેમરૂનના પોલ બિયા હમણાં જ ચૂંટાયા છે. ક્લિયર? બસ, તો અહીંયા વિડીયો સમાપ્ત કરીએ પાંચ નવેમ્બરનો. મળીએ છ નવેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.